હું ડૉક્ટર વિરલકુમાર વસાણી, વોકહાર્ટ હોસ્પિટલની અંદર એસોસિએટ કન્સલ્ટન્ટ ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવું છું. અત્યાર સુધીની જે મગજની અને કરોડરજ્જુની જે આપણે સર્જરીઓ કરતા હતા, એ સર્જરીઓ એનાટોમિકલ લેન્ડમાર્ક ઉપર થતી હતી. હવે જે ટેકનોલોજી આપણી પાસે છે, કટ એજ ટેકનોલોજી જેને આપણે કહીએ, એ ટેકનોલોજીની મદદથી આપણે એકદમ પ્રિસાઇઝ અને એકદમ ચોકસાઈપૂર્વક નિશ્ચિત કરેલી જગ્યા ઉપર આપણે રિયલ ટાઈમ વિઝન કરતાં કરતાં આપણે પહોંચી શકશું. એટલે અત્યાર સુધીમાં આપણે જે બ્લાઇન્ડ પ્રોસિજર હતી, they are no more blind, બરાબર? તો હવે આપણે નેવિગેશનની મારફતે આપણે એને જોતાં જોતાં આપણે ત્યાં પહોંચી શકીએ અને ત્યાંથી આપણે ડીપ સીટેડ જે ગાંઠ હોય, જે નાના નાના લીઝન હોય અથવા ઇવન મોટા હેમરેજ છે, મગજની મોટી ગાંઠ છે કે જેને આપણે નાના ઇન્સિઝન, નાના ચેકા મૂકીને જે આપણે કાઢવાની વાત છે, તો એ બધી વાતો આપણે સરળતાથી કરી શકીએ. અત્યાર સુધી સૌરાષ્ટ્ર કચ્છના જે પ્રોવિન્સની વાત કરીએ તો નેવિગેશન મશીન અત્યાર સુધી આપણી પાસે ક્યાંય જ ન હતું. એટલે હવે આ નેવિગેશન ટેકનોલોજી આવ્યા પછી આપણે બ્રેન સ્ટેમ સુધી, એટલે મગજના એકદમ અંદરના જટિલમાં જટિલ ભાગ સુધી આપણે સરળતાથી પહોંચી શકશું અને ત્યાં જઈને પણ આપણે સપોઝ સર્જરી કરવી હોય તો આપણે કરી શકશું.
સર, કોમ્પ્લિકેશન્સ કેટલા આ સર્જરીમાં કોમ્પ્લિકેશન્સ કઈ?
વિધાઉટ નેવિગેશન મશીન જો આપણે એના વગર જો આપણે કરીએ તો એને કારણે કોમ્પ્લિકેશનનો રેશિયો બહુ વધારે પડતો થાય, કારણ કે એમાં આપણે નોર્મલ બ્રેઇનને ટ્રાન્સગ્રેસ કરીને જવાનું હોય, બરાબર? જ્યારે આની અંદરથી પ્રિસાઇઝ લોકેશન હોવાથી આપણે એને અવોઇડ કરી શકીએ, એટલે એને કારણે સિગ્નિફિકન્ટ રિડક્શન થાય એના જે રિસ્ક છે.
ઇક્વિપમેન્ટ છે.
જે કોમ્પ્લિકેશનનો રેટ હોય એ આપણે ઘણો બધો ઘટાડી શકીએ.